મિત્રો, જ્યારે નવા નવા જે નેતા હોય એ ચૂંટાઈને મિત્રો ત્યારે એ અનેક વાયદાઓ કરે છે. તમે મને ગમે ત્યારે ફોન કરજો ને, અરે તમે મને અડધી રાતે પણ ફોન કરશો ને તો પણ હું મિત્રો મદદ માટે આવી જઈશ. પરંતુ જ્યારે સાચે આપણને મદદની જરૂર પડતી હોય ને ત્યારે કોઈ આવતું નથી મિત્રો. આવું જ અત્યારે બન્યું છે બનાસકાંઠાની અંદર મિત્રો. બનાસકાંઠાના જે ગામડાઓ છે મિત્રો એ અત્યારે બાવીસ દિવસ સુધી એ પાણીમાં મિત્રો ડૂબી ગયેલા છે. હવે તમે એકવાર મિત્રો વિચારો કે તમારા ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે, એક દિવસ નહીં, બે દિવસ નહીં, પરંતુ બાવીસ દિવસ સુધી તમારા ગામડાની અંદર મિત્રો જે પાણી છે મિત્રો એ હવે ભરાઈ ગયેલું જ રહે છે. તો એની પરિસ્થિતિ, એની કલ્પના તમે વિચારી ના શકો મિત્રો. આવું જ કાંક અત્યારે બનાસકાંઠાની અંદર બન્યું છે અને કોઈ પણ નેતા કે કોઈ પણ અધિકારી મિત્રો આના ઉપર જવાબ મિત્રો આપતો નથી. અને છેવટે જે ગામના લોકો છે મિત્રો એ અત્યારે અધિકારીની ઓફિસે જઈ અને તેમની બારે જ ગરબા રમવાનું મિત્રો ચાલુ કરી દીધેલું છે. તમે આ આખો વિડીયો જુઓ.
કે પોહ મહિને હરી પ્રીતળી રે,
કે પોહ મહિને હરી પ્રીતળી રે,
કે પોહ મહિને હરી પ્રીતળી રે,
કે પોહ મહિને હરી પ્રીતળી.